ઉધનાના 0 નંબરના રોડ પર અન્યના ઝઘડામાં છોડાવવા વચ્ચે પડેલા લિંબાયતના યુવાને ઢોરમાર મરાતા ગંભીર રીતે ઘવાયેલા યુવાનનું સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું છે. હાલ ઉધના પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. સુરતમાં સામાજિક તત્વોનો આતંકનો ભોગ વારંવાર શહેરીજનો બની રહ્યા છે, તેમ છતાં પોલીસ આવા અસામાજિક તત્વોને ડામવામાં જાણે નિષ્ફળ નીવડી રહ્યું તેમ લાગી રહ્યું છે. તે લિંબાયત વિસ્તારમાં આવેલા રતન ચોકમાં રહેતા વસંતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેનો ભાઈ સૂરજ મારવાડી 2 દિવસ પહેલાં તેના મિત્ર વિજયને મળવા ઉધના 0 નંબર પર ગયો હતો, જ્યાં વિજયને રૂપિયાની લેતી દેતીમાં અન્યો સાથે ઝઘડો થતા જેમાં છોડાવવા વચ્ચે સૂરજ મારવાડી પડ્યો હતો, જેથી અજાણ્યો ઇસમ દ્વારા અન્ય 7થી 8 જેટલા ઇસમોએ ત્યાંથી લઈ આવતા વિજય ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જ્યારે અસામાજિક તત્વોના હાથમાં સૂરજ આવી જતા તેને ઢોર માર માર્યો હતો, જેને લઈને તેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું હતું. હાલ પરિવાર દ્વારા ન્યાયની માંગ કરાઈ રહી છે.
વસંત નામ છે મારું.
વસંતભાઈ, જે મૃતક થયા છે એ કોણ છે તમારા?
એ નાના ભાઈ છે.
શું નામ છે એમનું અને શું થયું હતું?
એને દોસ્તારે એને બોલાવ્યો ને પછી એને દોસ્તારે બોલાવી ને એના દોસ્તારનો બીજા હાથે ઝઘડો થયો, તો આ વચમાં હતો નહીં, એનું કંઈ નહીં હતું, પણ એ બીજાએ શું કર્યું, એને છોડાવવા ગયેલો.
છોડાવા ગયો હતો ને વચમાં. અને અમારા પાછળ પાછળ પણ 2 દિવસ જ્યાં સુધી મારા ભાઈની દવા પાણી ચાલી એટલા દિવસ સુધી અમારા અહીંયાના દવાખાનાના આટા મારતા હતા, અમને બીવડાવતા હતા, તો બી અમે અમારા ભાઈની સગવડ કરવામાં લાગેલા હતા. પણ તે છતાં અમે નહીં બીયા, તો છતાં પણ મારો ભાઈ મૃત્યુ પામી ગયો ને અમે હવે ઇન્સાફની વોરંટ લગાવીએ. બસ અમને ઇન્સાફ જોઈએ. મારા ભાઈને આ રીતે કર્યું એ રીતે એને સજા મળે.
ધમકી આપનારા વ્યક્તિઓ કોણ હતા?
રહેમાન ને મસૂદ.
હાલ તો સુરતમાં અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે આવા અસામરિક તત્વોને ઉગતા જ પોલીસે ડામવા પડશે નહીં તો આવનારા સમયમાં સુરતમાં આવા અસામરિક તત્વો આમ જનતાને જીવવું પણ મુશ્કેલ કરી દેશે, જેમાં કોઈ બેમત નથી. Azhar Qureshi, G 24 News.